જળ છે તો જીવન છે, તેથી જ પાણીનો વ્યય થતો અટકાવવો આપણી પ્રથમ ફરજ છે. માનવ મૂલ્યોને અગ્રેસર રાખતા અમદાવાદમાં હવે ખંભાતી કુવા બની રહ્યા છે. આ પ્રકારના કુવા બનાવવાના ફાયદા શું છે, હવે એ પણ જાણીએ.
આરો ફિલ્ટર બનશે ભૂતકાળ, ખંભાતી કૂવો આશીર્વાદ સમાન. પ્રકૃતિનો સૌથી મોટો આશીર્વાદ વરસાદ છે. વરુણ દેવતા જ્યારે વાદળોને ચીરી ધરતી પર ખુદ પાણી સ્વરૂપે પધારતા હોય ત્યારે આપણે પણ ફરજ બને છે કે પાણીનું જતન કરીએ અને જમીનનું જતન કરીએ. કહેવત છે ને, વાણી અને પાણીનો વિવેકપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. વ્યક્તિનું જીવન જેટલું કિંમતી છે તેટલું જ કિંમતી પાણી છે. બસ આ જ વિચારધારાને પ્રમુખ સ્થાને રાખતા હવે ઠેર ઠેર બનીને તૈયાર થઈ રહ્યા છે ખંભાતી કુવા. જળ સંગ્રહના ઉત્તમ નમૂના સમાન આ કુવાના શું છે ફાયદા, હવે તે પણ જણાવીએ. તો ખંભાતી કુવાનું આયુષ્ય ખૂબ લાંબુ છે. જમીનના તળ ઊંચા આવે છે. આ સાથે જ વરસાદી પાણીનો સંગ્રહ થાય છે તથા ઉનાળામાં પણ પાણી માટે વલખા નથી મારવા પડતા. 1.5 કલાકમાં જ ખરાબ પાણીનો નિકાલ પણ થઈ જાય છે. તો શરીરની અનેક બીમારીનું નિરાકરણ પણ આ કુવાના પાણી દ્વારા થાય છે. જી હા, જે દ્રશ્યો તમે જુઓ છો એ ખંભાતી કુવાના છે. ખંભાતી કુવા એટલે એક સાથે ડબલ બેનિફિટ કે જ્યાં વરસાદી પાણીનો સંગ્રહ તો થશે જ, પરંતુ જે બગાડ પાણીનો થઈ રહ્યો છે તે પણ નહીં થાય. જમીનનું જે સ્તર છે તે પણ ઊંચું લાવવામાં તે મદદરૂપ થશે. જો કે ખંભાતી કુવાનું બાંધકામ એ ખાળ કુવા પદ્ધતિથી થાય છે. ખંભાતી કુવા બનાવવાથી ટ્યુબવેલ પણ રિચાર્જ થઈ જાય, પાણી ફોર્સમાં આવે છે, ભૂગર્ભ જળનું જે સ્તર હોય છે એ ઊંચું આવી જાય છે. હવે તમને સવાલ થશે કે ખંભાતી કુવા ક્યાં બનાવી શકાય, તો જણાવીએ. નવી સોસાયટી જ્યાં ડેવલપ થતી હોય ત્યાં આ પ્રકારના કુવા બનાવી શકાય છે. આ ઉપરાંત વધુ પાણી જ્યાં ભરાતું હોય, નર્સરી કે જંગલ વિસ્તાર તથા નીચાણવાળા વિસ્તારોમાં ચોક્કસથી આવા કુવા બનાવી શકાય છે.
અમે વર્ષો પહેલાં મારા પ્રોજેક્ટ્સમાં તો બનાવતા હતા, હોઈ શકે 20 વર્ષથી બનાવીએ છીએ અને ખૂબ સારા રિઝલ્ટ હતા. પણ સમાજ માટે, આપણા પર્યાવરણ માટે નહોતું વિચાર્યું. જે અમે 6 વર્ષ પહેલાં અમને થયું કે અમદાવાદને ફાયદો થવો જોઈએ ને, એટલે અમે લોકોને જાણ કરવાની ટ્રાય કરી, એએમસીને જાણ કરવાની ટ્રાય કરી. 2018માં થોડુંક કર્યું, પછી કોવિડ આવી ગયો, પણ અમે લોકોમાં જાગૃતિ ચાલુ રાખી અને લોકોમાં જાગૃતિ ચાલુ રાખી એટલે લોકોને સમજાવવા માંડ્યું. પછી અમારા પાસે સારા સારા એક્ઝામ્પલ્સ થવા માંડ્યા. જેમ હું હમણાં કહેતો હતો કે નંદનબાગમાં ટીડીએસ 3 વરસાદમાં 1700થી 1000 આવી ગયું.
હવે આટલું સરસ ટીડીએસનો ઘટાડો થતો હોય તો કેટલી મજાની વાત છે. જે આપણું રિવર્સ બોર 20 વર્ષમાં નથી કરી શક્યું અમદાવાદમાં, ખંભાતી કૂવાએ 3 વર્ષમાં કરી નાખ્યું. એટલે આવા અમારા પાસે ઘણા બધા એક્ઝામ્પલ્સ થઈ ગયા. એ એક્ઝામ્પલ્સ અમે ટ્રાન્સપેરન્ટલી લોકોને દેખાડવા માંડ્યા કે તમે જઈને જોઈ લો, તમે પેલા ભાઈ જોડે વાત કરી લો.
આ પ્રકારના કુવા ક્યાં બનાવી શકાય અને તેના ફાયદા વિશે આપણે આગળ જાણ્યું. હવે તે પણ જણાવીએ કે ખંભાતી કુવા એ કેવી રીતે તૈયાર થાય છે. સૌથી પહેલા તો 25થી 30 ફૂટ ઊંડાઈ સુધીનું બાંધકામ કરવામાં આવે છે. કુવાની અંદરનું ચણતર હોલો બ્રિક એટલે કે કાણાવાળું હોય છે, જ્યારે દિવાલનું ચણતર વર્તુળ આકારમાં હોય છે. ઉપરના ભાગે ફિલ્ટર બેડની રચના કરવામાં આવે છે. ફિલ્ટરની રચના માટે ફૂટના રોડા અને કાંકરી નાખવામાં આવે છે. મહત્વનું છે કે આ પ્રકારના કુવા બનાવવા માટે સ્થળની પસંદગી ખૂબ મહત્વની છે.
એક ખંભાતી કૂવો બનાવવામાં મિનિમમ 10થી 12 દિવસ લાગે છે અને અમે 3 વર્ષથી કરીએ છીએ. ખંભાતી કૂવો આપણે લોકેન્દ્ર સાહેબ થ્રુ કરીએ છીએ, તો અમે લગભગ 100 કે આસપાસ તો કરી દીધા છે અત્યારે અમે.
એટલે ઓવરઓલ જોઈએ તો જે ખંભાતી કુવા અમદાવાદમાં બનાવવામાં આવી રહ્યા છે તે ખૂબ જ આશીર્વાદરૂપ છે અને સૌથી મોટો ફાયદો એ છે કે જેમાં પાણીનો સંગ્રહ કરી શકાય, પાણીનો વ્યય થતા અટકે અને વરસાદી પાણી કે જે ભરાઈ જતું હોય તે પણ તેમાં સંગ્રહ થઈ જાય. કેમેરામેન વિકી ઠાકોર સાથે પરમાર ધ્રુવિશા, Gujarat First, Ahmedabad.